શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ડિસેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાનનું નામ. ભગવાનનું નામ લેવાથી ભગવાન સાથે સંબંધ જોડાવાની શરૂઆત થાય છે. શરૂઆતથી ભક્તે લીધેલું નામ ભગવાનને ખેંચી લાવનારું છે. ભક્ત અને ભગવાનનો સંબંધ પૂરો થયો એટલે કે નામમાં સ્વયંને ઓગાળી નાખવાથી ભક્ત બ્રહ્મ સ્વરૂપ થાય છે. બંને અભિન્ન બને છે. બ્રહ્મ એટલે પરમેશ્વરનું નામ અનાદિ છે. ભગવાનના નામમાં જ વિશ્વનું મૂળ અને અંત છે. એટલે કે ભગવાનનું નામ ભગવાનને વ્યાપીને કાયમ જ રહે છે. સાચા ભક્તને આધ્યાત્મિક અનુભૂતિઓ થાય તો પણ તેણે નિરંતર નામસ્મરણ ચાલુ જ રાખવું જોઈએ. આપણે ભગવાનના નામસ્મરણરૂપી વાહનમાં અત્યંત વિશ્વાસથી બેઠા પછી આ નામરૂપી દિવ્ય સાધન આપણને ગંતવ્ય સ્થાને અચૂક પહોંચાડે છે તે શંકારહિત વાત છે. અંતે મુક્તિ મહાપદસાર. આ વિચારો ડિસેમ્બર મહિનાના એકત્રીસ પ્રવચનોમાં સમજાવેલ છે. આજે બે ડિસેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અખંડ નામ સ્મરણમાં રહેવું એ જ ઉપાસના. દેવની આડે ભલા શું આવે છે? આપણને દેવની પ્રાપ્તિ થતી નથી એનું વાસ્તવિક કારણ આપણે જ છીએ. તેને માટે આપણે લોકોને દોષ દઈએ છીએ, પણ બીજા લોકો તેની આડે નહીં આવતા આપણે પોતે જ આપણી આડે આવીએ છીએ. તે થોડો વિચાર કરીને સમજાશે. જેને આપણા કહેવા જોઈએ તેને આપણા નહીં કહેતા બીજા કોઈને પણ આપણે આપણા કહીએ છીએ. આપણા બાળ બચ્ચા, સ્ત્રી, ભાઈ એ બધાને આપણા કહીએ છીએ. અમુક મર્યાદા સુધી એ બધા આપણા જ છે, પણ દેવને જો આપણા કહ્યા તો તે તે સદા સર્વકાળ આપણા જ છે અને આપણને મદદ કરવા તૈયાર જ હોય છે. તમને બધાને દ્રૌપદીની વાત તો ખબર છે ને? તેના પતિદેવો તેનું રક્ષણ કરશે એમ તેને લાગતું હતું, પણ તેમાંના કોઈથી પણ કંઈ પણ બનવાનું શક્ય નથી એમ તેણે જોયું. ત્યારે તેણે અનન્યતાપૂર્વક પુકાર કર્યો અને તરત જ શ્રી કૃષ્ણ તેને માટે દોડતા આવી પહોંચ્યા. એટલે કે જેને આપણે આપણા કહીએ છીએ તે ખરેખર આપણા નથી હોતા. પરમાત્માને આપણે આપણા કહીએ, હું તેમનો છું તેનું સદા સર્વકાળ સ્મરણ રાખીએ અને જે જે બને છે તે તે બધું તેમની ઈચ્છાથી જ બને છે એ ભાવના રાખીએ. એવી ભાવના ઉત્પન્ન થાય તે માટે તેમની ઉપાસના કરવી જોઈએ. ઉપાસના કરવી એટલે શું કરવું? આપણે દેવના છીએ, આપણે હંમેશા તેમના સાનિધ્યમાં છીએ એવું લાગવું. એવું લાગે તે માટે તેમના નામસ્મરણમાં રહેવાની જરૂર છે. આપણે તેમના નામસ્મરણમાં રહીએ તો સદા સર્વકાળ તે આપણી પાસે રહે છે. તમે કોઈનું નામ બોલ્યા તો જેમ તેનો ચહેરો તમારા આગળ આવે છે તે પ્રમાણે દેવનું નામ લીધું કે તે આપણી પાસે જ છે. દેવ કેવા છે એમ કોઈ પૂછે તો તે કઈ રીતે કહી શકાય? તે નામમાં છે એમ પ્રત્યક્ષ શ્રી કૃષ્ણે જ કહેલું છે. નામ એ જ એનું રૂપ, એટલે નામ સ્મરણ કર્યું કે દેવનો તમારી પાસે આવીએ જ છૂટકો. એ નામ સ્મરણ કેવી રીતે કરવું? સમર્થે કહ્યું કે કંઈ ન કરતા પ્રાણી રામ નામ જપે વાણી, તેણે સંતૃ સંતુષ્ટ ચક્રપાણી ભક્તને સંભાળતા.
આપણા નામ લેતા બીજું કંઈ જ નથી કરતા કે? સંસારની ચિંતા આપણે નામ લેતી વખતે પણ કરીએ જ છીએ ને? એટલે જ કે તે વેળાએ પણ આપણને આપણું હુંપણું રાખીને જ નામ સ્મરણ કરીએ છીએ. હુંપણા વગર જે નામ સ્મરણ કરે છે તેને જ દેવ સંભાળે છે અને એમ જે સ્વસ્થ રહે તેનું યોગક્ષેમ દેવ ચલાવે છે. આપણે કોઈકના પણ બનીને રહીએ, કાં ગુરુના કાં દેવના. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.